છેલ્લા એક વર્ષથી વિવિધ વિભાગોને રજૂઆતો કર્યા બાદ પણ કચ્છના નેશનલ હાઈવેની સ્થિતિ ન સુધરતા અંતે કચ્છના વિવિધ ટ્રાન્સપોર્ટરોએ નો રોડ નો ટોલના વિરોધનો આજથી પ્રારંભ કર્યો છે. સમગ્ર કચ્છના ટોલ નાકા નજીક આજે ટ્રાન્સપોર્ટ અગ્રણીઓએ પોતાનો અલગ અલગ રીતે વિરોધ નોંધાવ્યો હતો, જે સાથે કચ્છમાં હજારોની સંખ્યામાં વાહનોના પૈડા થંભી ગયા હતા. ખાસ કરીને સામખિયાળી, મુન્દ્રાના પ્રાગપર તથા અલગ અલગ ટોલ નાકાઓ પર ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો, ટ્રકના ડ્રાઈવરોએ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યો હતો. અગાઉ તંત્રને આ બાબતે રજૂઆત કરી અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, પરંતુ તંત્ર તરફથી કોઈ યોગ્ય ખાતરી ન મળતા અંતે વિવિધ સંગઠનોના સમર્થન સાથે આજથી આ વિરોધ પ્રદર્શનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જ્યાં સુધી નેશનલ હાઈવેની સ્થિતિ નહીં સુધરે ત્યાં સુધી આ વિરોધ યથાવત રહેશે.
મારું નામ ભગીરથસિંહ જાડેજા છે. હું આ લડતનો કન્વીનર છું અને કન્ટેનર ટ્રાન્સપોર્ટ એસોસિએશનમાં સેક્રેટરી છું. આ લડત અમારી જે નો રોડ નો ટોલની છે એ લગભગ છેલ્લા એક વર્ષથી ચાલે છે. નેશનલ હાઈવેને અમે વારંવાર રજૂઆતો કરવા છતાં ગાંધીધામ ચેમ્બર્સની કોમર્સની સાથે રાખીને પણ અમે આ લડત લડ્યા હતા. ગયા વર્ષે એક દિવસનો મોખા ટોલ બંધ કરાવ્યો હતો, છતાં પણ આ લોકોને કાંઈ કહે છે ને કે ભેંસ ઉપર પાણી નાખીએ એ પાણી એક ટીપું પણ રહે નહીં, એવી રીતે આ નેશનલ હાઈવેના અધિકારીઓના આટલી વખત રજૂઆતો કરવા છતાં એ લોકોને કાંઈ મગજમાં વાત બેસી નહીં. ચોમાસા પહેલા પણ અમે અહીંયાના જે પીડી છે એને પણ સાથે રાખી અને આખા ટોટલ કચ્છના તૂટેલા રસ્તાઓનું અમે ડ્રોનથી સર્વે કરાવીને સીડીઓ આપી, વિડીયો આપ્યા, સાથે લઈને ફર્યા કે તમે કમસે કમ જ્યાં વધારે રસ્તાઓ ખરાબ છે એટલું પેચવર્ક કરાવી આપો. ખાલી દિલાસો અને વાતો સિવાય એ લોકોએ કાંઈ કર્યું નહીં અને એના સિવાય સાથ ન કર્યું એટલે ના છૂટકે આજે અમારે આ નો રોડ નો ટોલની મુહિમ સમગ્ર કચ્છના ટ્રાન્સપોર્ટેશન એસોસિએશનો સાથે રહી અને આજે શરૂઆત કરવી પડી છે.
એક આંકડાની વાત કરીએ તો કચ્છના વિવિધ ટ્રાન્સપોર્ટરો બે હજાર કરોડથી વધુનો ટોલ ચૂકવે છે, તેમ છતાં રોડની સ્થિતિ સારી મળતી નથી, જેની કારણે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને મોટો ફટકો પડે છે. કચ્છના ઔદ્યોગિક વિકાસ તથા બે મહત્ત્વના પોર્ટોને કારણે કચ્છમાં ટ્રકોની સંખ્યા વિશેષ છે. તેવામાં એક અંદાજ મુજબ આજે પાંત્રીસ હજારથી વધુ ટ્રક સંચાલકો વધુ ટ્રકના પૈડા કચ્છમાં થંભી ગયા હતા અને નાના મોટા તમામ ટ્રાન્સપોર્ટ અગ્રણીઓએ આ લડતને ટેકો જાહેર કર્યો હતો.
મારું નામ જયદીપસિંહ જાડેજા, ઉપસરપંચ શ્રી ખેડોઈ ગ્રામ પંચાયત. આજે અમે લોકો અહીંયા આગળ એકત્ર થયા છીએ. આ ગાંધીધામ મુન્દ્રા હાઈવે ઉપર જે અકસ્માતો અવારનવાર થાય છે ખાડાઓના કારણે, એમાં ઘણા માસૂમ લોકોની જિંદગીનો ભોગ લેવાઈ જાય છે. તો આજે ગાંધી ચિંધ્યા માર્ગે સર્વે ડ્રાઈવરોને અહીંયાથી અકસ્માત ન થાય એ માટે જાગૃત કરવા માટે ફૂલો આપી છે, સાથે ઠંડી છાશ પીવડાવી છે અને નેશનલ હાઈવે ઓથોરિટીને આ બાબતે રજૂઆત કરવા માંગી છીએ કે આ હાઈવેના ખાડા જે તાત્કાલિક પૂરવામાં આવે. હમણાં જ એક અકસ્માત થયો હતો, એમાં ત્રણ યુવાનોની જિંદગી આ ખાડાના કારણે હોમાઈ ગઈ હતી. એનાથી પહેલાં પણ એક રબારી બેન અકસ્માતનો ખાડાના કારણે ભોગ બન્યા હતા. અવારનવાર નાના નાના અકસ્માતો એ રોજિંદા બન્યા છે, તો જેને કારણે તાત્કાલિકથી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ હાઈવેનું સમારકામ કરવામાં આવે, જેથી માસૂમ લોકોની જિંદગીનો જે ભોગ લેવાય છે અને નાના અકસ્માતો કે મોટા અકસ્માતો થાય તેનાથી લોકોનો જીવ બચાવી શકાય.
એક વર્ષ અગાઉ પણ આ જ રીતે વિરોધની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર તથા જવાબદાર વ્યક્તિઓએ યોગ્ય કાર્યવાહીની ખાતરી આપતા આ વિરોધ પૂર્ણ કરવામાં આવ્યો હતો. પરંતુ ખાતરી છતાં એક વર્ષથી સ્થિતિ ન સુધરતા ફરી ટ્રાન્સપોર્ટરોએ લડતના મંડાણ કર્યા છે.
અમારે ગામ વતી અમારા જે તે પ્રતિનિધિઓ છેલ્લા પાંચ વર્ષથી અમારી રજૂઆત છે. એમાં ખાસ કરીને પેટ્રોલ પંપથી કરી અને ભુવડ પાટિયા સુધી એકદમ બિસ્માર રોડ છે, ખાડા છે. હમણાં ત્રણ દિવસ પહેલાંનું તમને કહું તો એક કન્ટેનર ઉપર પડ્યું અને ત્રણ છોકરાઓ સાવ એકવીસ બાવીસ વર્ષના એસીના ધંધાર્થી હતા, ત્રણે ત્રણ કચડાઈ ગયા અને મૃત્યુ પામ્યા. તો અમારી પ્રશાસનને એ જ માંગણી છે કે વહેલામાં વહેલી તકે અમારા ખાડા ભરાય. આખા રોડના આખો હાઈવે અંજાર મુન્દ્રા હાઈવે આખો આ ટાઈપનો જ છે. તો અમારી રજૂઆત તંત્રને એ છે કે ભાઈ, કેટલા વર્ષ સુધી અમે આમ નામ ભોગવશું? જે અમને જે રોડ જોઈએ એ રોડ નથી અને બે બાજુ ટોલ, અમારે મુન્દ્રા કામ હોય તો ટોલ ભરવા પડે છે, આમ જાવ તો સામે ક્યારે સુધી ટોલ ભરવા પડે છે. જેવો ટોલ ભરીએ છીએ એવો રોડ નથી અને અમારા ગામના જ પોતાના ચાલીસક વ્યક્તિઓ અમે આ ખાડાના કારણે ખોયા છે, તો એ અમને દુઃખ છે. અને છેલ્લા પાંચ વર્ષથી અમારા વિવિધ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે અમે હોય છીએ ગ્રામજનો, હું કોઈ પોસ્ટ ઉપર નથી પણ ગ્રામજન છું, તો મારી ફરજ છે કે આ જે ગામના ચાલીસ વ્યક્તિ મર્યા એને એને હમદર્દી અમને ગામને તો હોય કે ન હોય. એટલે આ પ્રશાસનને અમારી સખત રજૂઆત છે. પછી આગળ અમે ચક્કાજામે કરી શકીએ છીએ. એટલે આ ધમકી નથી પણ હાથ જોડીને વિનંતી છે, ધમકી પછી આવશે જો આ કાંઈ કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો.